બનાસકાંઠાના જિલ્લાભરમાં ધોધમાર વરસાદ યથાવત છે. આખી રાતભર વરસાદ વરસ્યો છે. વડગામમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. પાલનપુર અને દાંતીવાડામાં છ ઇંચ વરસાદ વરસ્યો. ધાનેરા અને ડીસામાં એક ઇંચ વરસાદ નોંધાયો. પાલનપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. તો પૂરી રાત મેઘરાજાએ ધડબડાટી બોલાવી, રસ્તાઓ જળમગ્ન થયા છે. બનાસકાંઠા જિલ્લાભરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આખી રાત વરસાદ વરસ્યો હતો. આખી રાતભર વરસાદ વરસ્યા બાદ વડગામમાં સાડા આઠ ઇંચ વરસાદ નોંધાયો. પાલનપુર અને દાંતીવાડામાં છ ઇંચ વરસાદ વરસ્યો છે, તો ધાનેરા અને ડીસામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો પાલનપુરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. વીજળીના કડાકા ભડાકા સાથે પૂરી રાત મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે અને ભારે વરસાદ નોંધાયો છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યા છે. તો બનાસકાંઠા જિલ્લાભરમાં ધોધમાર વરસાદ નોંધાયો.